અંકલેશ્વરમાં તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા પોલિયો રવિવારના નિમિત્તે શહેર અને તાલુકા મળીને કુલ 249 પોલિયો બૂથ ઉપર 0થી 5 વર્ષના તમામ બાળકોને પોલિયોની રસી પીવડાવવામાં આવી હતી. પોલિયો રસીકરણ કાર્યક્રમમાં ડબ્લ્યુએચઓના મોનિટર હાજર રહી મોનિટરિંગ કર્યું હતું. વિશ્વમાં આજે પણ અનેક રોગોનો લોકજીવનને મોટા પાયે ગ્રસ્તિત કરી બેઠા છે. સામાન્ય રીતે બાળકોના જન્મ સાથે જ અનેક રોગોના બચાવવા માટે રસીકરણ દ્વારા તેને આપણે સુરક્ષિત કરીએ છીએ, ત્યારે એવી જ રીતે પોલિયો નાબૂદી પોલિયોની રસી બાળકોને આપવામાં આવે છે. ભારત સરકાર દ્વારા પોલિયો નાબૂદી માટે અનેક પગલાં લેવામાં આવી રહ્યા છે, જેથી પોલિયોને જડમૂળમાંથી નાબૂદ કરી શકાય. ત્યારે તારીખ 23 જૂન એટલે કે પોલિયો રવિવારના દિવસે નિમિત્તે અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મળીને કુલ 249 પોલિયો બૂથ ઉપર કરવામાં આવ્યા હતા, જેમાં મેડિકલ ઓફિસર સહિત 996 કર્મચારીઓ જોડાયા હતા. 0થી 5 વર્ષના તમામ બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવ્યા હતા. આ પોલિયોના કાર્યક્રમમાં ડબ્લ્યુએચનો મોનિટર ડૉક્ટર નંદની જયસ્વાલ હાજર રહી તમામ બૂથો ઉપર પોલિયોની કામગીરીની સમીક્ષા કરી હતી. આ નિમિત્તે તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર સુશાંત કઠોરવાલા, અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડૉક્ટર વૈશાલી રૂપાપરા ઉપસ્થિત રહ્યા હતા.
नंदिनी जायसवाल है। मैं कम्युनिटी मेडिसिन के फर्स्ट ईयर रेसिडेंट हूँ। यहाँ पे WHO की तरफ से एक्सटर्नल मॉनिटरिंग के लिए आए हैं। हम government medical college, Baroda medical college से हैं। यहाँ पे हम देख रहे हैं, आज बूथ टू बूथ सर्वे है, एसएनआईडी का सर्वे स्टार्ट हो गया है। तो हम इस बूथ पे देख रहे हैं कि यहाँ पे अच्छे से बच्चों को पोलियो दिया जा रहा है कि नहीं। यहाँ पे जो टीम मेंबर हैं वो कितने मेंबर्स हैं, उनको पता भी है या नहीं कि वीवीएम क्या है और कैसे वैक्सीन देते हैं, कौन से फिंगर पे देते हैं और कैसे मार्किंग करनी होती है। तो हम ये सब देख रहे हैं। और मेरा यही अपील होगा आप सबसे कि 0 से 5 साल के जो बच्चे हैं उन सबको आप लाएं और दो बूंद पोलियो के दें। हमारा यही इच्छा रहेगा कि हम यही चाहेंगे कि भारत से पोलियो नाबूद हो जाए, हमेशा के लिए ख़त्म हो जाए।
હું doctor Vaishali Rupapara, urban medical officer, Ankleshwar. આજરોજ National Immunization Day NID polio અંતર્ગત આજે દરેક અંકલેશ્વર તાલુકાના દરેક બૂથ પર 0થી 5 વર્ષના તમામ બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવશે. અને આપ સર્વ જનતાને અપીલ છે કે 0થી 5 વર્ષના તમામ બાળકોને આજે પોલિયોના બે ટીપા પીવડાવવાથી આપણે પોલિયોને નાબૂદ કરી શકીશું. અને આ પોલિયો આપણા પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં હજી પણ પોલિયોના કેસો મળી રહ્યા છે, એટલે આપણે આપણા બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવીએ એવી જાહેર જનતાને નમ્ર અપીલ.